કલ્લા સૂફીસંત ફેઝ એકેડમી ગુજરાતી માધ્યમ અને ન્યુ રેઈઝ અંગ્રેજી માધ્યમ શાળાનું પરિણામ એકસો ટકા આવ્યું. આજરોજ કરજણ તાલુકાના કલ્લાના સુંદર વાતાવરણમાં આવેલી સુફીસંત ફેઝ એકેડેમી ગુજરાતી માધ્યમ અને ન્યુ રેઈઝ અંગ્રેજી માધ્યમ શાળાના ધોરણ દસના વિદ્યાર્થીઓએ દર વર્ષની જેમ આ વર્ષે પણ એકસો ટકા સફળતા હાંસલ કરી એકવાર આપણા બધાને ગૌરવ અપાવ્યું છે. ઉલ્લેખનીય છે કે બંને માધ્યમોમાં ટોચના વિદ્યાર્થીઓએ બાણું ટકા પર્સન્ટેજ ગુણ મેળવ્યા છે. સૂફીસંત ફેઝ એકેડમી સ્કૂલની વિદ્યાર્થીની મલેક હસના બાનુ ઇમ્તિયાઝ અલી બાણું ટકા અને સત્તાણું ટકા બાવન પી પ્રથમ ક્રમે આવેલ છે. ત્યારે બીજી ન્યૂ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની વિદ્યાર્થીની પઠાણ શમાબાનુ હનીફભાઈ બાણું ટકા અને સત્તાણું ટકા ચાળીસ પોઈન્ટ પીઆર સાથે પ્રથમ ક્રમે થયેલ છે. સંસ્થાના આદ્યસ્થાપક સૈયદ સરકાર મુસ્તાક અલી બાવા સાહેબ, શાળાના પ્રમુખ જનાબ ડોક્ટર મોહમ્મદ હુસેન સાહેબ, શાળાના મેનેજિંગ ડાયરેક્ટર જનાબ વાહિદ અલી બાબા સાહેબ તથા ફેજ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેજ યંગ સર્કલના તમામ સભ્યો વતી આપ સૌને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. Firoz Malek, પાલેજ.